સુરતમાં અકસ્માતોની સંખ્યા દિન પ્રતિદિન વધી રહી છે. સુરતના ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે અકસ્માતના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. તારીખ અઢાર બે બે હજાર પચીસની રાત્રે દેઢ વાગ્યાને અરસામાં લગ્નનું કામ પૂરું કરી કેટરસના ચારથી પાંચ કારીગરો સામાન લઈ રિક્ષામાં પરત ફરી રહ્યા હતા. આ દરમિયાન ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે રિક્ષા પલટી ખાઈ ગઈ હતી. આ અકસ્માતની ઘટના ત્યાં લાગેલા સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી, જેમાં જોઈ શકાય છે કે વાહનોની અવરજવર ના થતી હોય તેવા સુમસામ રસ્તા પર પૂરપાટ ઝડપે એક રિક્ષા સામેની બાજુની આવી રહી છે, ત્યારે ત્યાંથી પસાર થતો બાઇક ચાલક અચાનક વચ્ચે પડે છે, જેના કારણે રિક્ષા ચાલક સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવે છે અને અકસ્માત સર્જાય છે. અકસ્માતની ઘટનામાં બાઇક ચાલક ફગોળવાઈ નીચે પટકાય છે, જ્યારે રિક્ષા પલટી ખાઈ જાય છે. રિક્ષામાં સવાર લોકો રિક્ષા નીચે આવી જાય છે, જેથી ત્યાંથી પસાર થતા હાથમારી ચાલકો તાત્કાલિક પોતાની લારીઓ ઊભી રાખી અકસ્માતમાં રિક્ષામાં નીચે દટાયેલા લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન કરે છે અને પોલીસે જાણ કરે છે. ઈજાગ્રસ્તોની સારવાર માટે ખસેડવામાં એકસો આઠને પણ જાણ કરવામાં આવે છે, જેથી તાત્કાલિક એકસો આઠની એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચે છે અને ઈજાગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલ ખસેડે છે. અને ઉલ્લેખનીય છે કે Surat શહેરમાં અકસ્માતો સતત વધી રહ્યા છે, જેના પગલે લોકો ઈજાગ્રસ્ત થઈ રહ્યા છે અને ઘણી વખત ભોગ પણ લેવાય છે. અકસ્માતોની સંખ્યા ઘટાડવા માટે Surat શહેર પોલીસ દ્વારા સતત લોકોની ટ્રાફિકના નિયમો પાળવા અને હેલ્મેટ પહેરવા અંગે અપીલ કરવામાં આવી રહી છે.